આ અંતિમ પડાવમાં આજે સાતમા તબક્કાનું મતદાન યોજાશે. 8 રાજ્યની 57 બેઠક પર 904 ઉમેદવાર જે મેદાને છે, જેમનું ભાવિ આજે EVMમાં સીલ થશે. પ્રધાનમંત્રી મોદી સહિત 6 કેન્દ્રીય મંત્રીનું ભાવિ EVMમાં સીલ થશે. આરાથી આરકે સિંહ, મહારાજગંજથી પંકજ ચૌધરી, મિર્ઝાપુરથી અનુપ્રિયા પટેલ, હમીરપુરથી અનુરાગ ઠાકુર, મંડીથી કંગના રનૌત, આ ઉપરાંત અભિષેક બેનર્જી, મીસા ભારતી પણ મેદાનમાં છે. રવિ કિશન, પવનસિંહ, મનીષ તિવારી પણ ચૂંટણી મેદાનમાં છે. 22% ઉમેદવાર કલંકિત અને 33% કરોડપતિ ઉમેદવાર, 10.6 કરોડ મતદાર અને 1.9 લાખ મતદાન કેન્દ્ર, 10.9 લાખ કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ. અત્યાર સુધીમાં 486 Loksabha બેઠકનું મતદાન પૂર્ણ થયું છે. 4 જૂને Loksabha ચૂંટણીનું આવશે પરિણામ. સાતમા તબક્કાનું આ અંતિમ તબક્કાનું મતદાન છે, જેમાં ઉત્તર પ્રદેશની 13 બેઠક, બિહારની 8 બેઠક, પશ્ચિમ બંગાળની 9, ઓડિશાની 6, ઝારખંડની 3, ચંદીગઢની 1, પંજાબની 13 બેઠક અને હિમાચલ પ્રદેશની 4 બેઠક પર આજે મતદાન શરૂ થયું છે. સવારે 7 વાગ્યાથી આ મતદાન શરૂ કરવામાં આવ્યું છે. સાંજે 6 વાગ્યા સુધી જનતા જનાર્દન પોતાના જનપ્રતિનિધિને ચૂંટવા માટે મત આપશે. 4 જૂનના રોજ તમામ બેઠકો પરની મતગણતરી થશે અને પરિણામ સામે આવશે.
अरे मैम एक मिनट, एक मिनट, करता हूँ, एक बार सेटिंग हो जाए कर लेता हूँ। सर ये माइक नीचे से लगाइए, ऊपर मत उठाइएगा। सर ये माइक नीचे से लगाइए सर। ये
सर माइक थोड़ा नीचे कर दीजिए सब लोग अपने अपने, तभी पीछे आप तो सब जाओ, पीछे जाओ।
મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને દિગ્ગજ નેતાઓ પણ હવે આજે મતદાન કરશે. જે બેઠકો છે આજે તેમાં સૌથી મોટી અને હાઈ પ્રોફાઇલ બેઠક જો ગણવામાં આવતી હોય તો એ છે વારાણસીની, જેના પર આજે મતદાન થવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જો વારાણસી બેઠકથી ભાજપના ઉમેદવાર છે, તેમની સામે કોંગ્રેસના અજય રાય. આ લોકોનું આજે ભાવિ EVMમાં સીલ થવાનું છે અને વારાણસીની સાથોસાથ કેટલીય એવી હાઈ પ્રોફાઇલ બેઠકો છે જેનો આજે સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ઓડિશાની જે વિધાનસભાની બેઠકો છે 43, તેના લઈને પણ આજે મતદાન કરવામાં આવશે. અત્યાર સુધીમાં 486 Loksabha બેઠકો પર મતદાન થઈ ચૂક્યું છે. હવે આજે સાતમા અને અંતિમ તબક્કામાં બેઠકો પર મતદાન થવાનું છે. 2024ની ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં 8 રાજ્ય અને 1 કેન્દ્ર શાસિત પ્રદેશની 57 બેઠક છે, જેના પર આજે મતદાન થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી જ કેટલાય મતદારો જેમાં ઉત્સાહ જોવા મળ્યો. જે સાતમા તબક્કામાં 144 ઉમેદવાર જે 61થી 70 વર્ષના છે. આ ઉમેદવારોની પ્રોફાઇલ પણ આપને જણાવી દઈએ. મહત્વની વાત તો એ છે કે 904 પૈકી 33 ઉમેદવાર જો 71થી 80 વર્ષની વયના છે.
यानी कि भारत देश का महापर्व है। आज आम चुनावों यानी कि Loksabha 2024 चुनाव का आखिरी वोटिंग फेज है। आज भारतवासियों द्वारा दिया गया एक एक वोट ये तय करेगा कि इस देश की दिशा और दशा क्या होगी। लोगों के लिए बने स्कूल, अस्पताल, स्कूली शिक्षा, दवा दवाई, इलाज कैसा होगा और हमारे देश का लोकतंत्र कितना मजबूत होगा, ये आज वोट की ताकत से देश की जनता तय करेगी। ये वोट देने का अधिकार बहुत लंबे संघर्ष के बाद हम सब भारतवासियों को दिया गया। मैं आज हाथ जोड़कर विनती करना चाहूंगा, please exercise your right to vote. गर्मी बहुत है, छुट्टी का भी दिन है, लेकिन आज अगर हम वोट देने से चूक गए तो 5 साल तक फिर ये वोट देने का मौका नहीं आएगा, अपनी सरकार चुनने का मौका नहीं आएगा। जितना वोट आप लोग देंगे, घरों से निकल के जनता जितने वोट डालेगी, उतना मजबूत हमारा लोकतंत्र होगा। और खास तौर पे मैं पंजाबियों को कहना चाहता हूं, अपने पंजाब सूबे के वोटर्स को कहना चाहता हूं कि ऐसी पार्टी को, ऐसे नेता को वोट दीजिएगा जो सांसद बनने के बाद भारत की पार्लियामेंट में जाकर आपकी आवाज को, पंजाब के हकों की आवाज को मजबूती से उठाए, बुलंद करे। पंजाब के पानी से लेके पंजाब की किसानी तक, पंजाब की जवानी तक, हर मुद्दे को मजबूती से उठाए।